આપણે કામરૂ દેશની માં મેલડીએ ભૂતોની વાવમાંથી ઉજ્જૈનના વિક્રમ રાજાને કેવી રીતે બચાવ્યો તેની વાત કરીશું. નમસ્તે મિત્રો, ગુજરાતી અવનવું ચેનલમાં આપનું સ્વાગત છે. તો ઉજ્જૈન નગરીમાં વિક્રમ રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ દયાળુ હતા. તેઓ કોઈનું દુઃખ જોઈ શકતા નહોતા. પ્રજા માટે પોતાનો જીવ આપનાર રાજા વિક્રમ ખૂબ જ સરળ સ્વભાવના હતા. પોતાની પ્રજાની સંભાળ લેવા તેઓ કાળી ચૌદશની કાળી રાત્રે શેરીઓમાં નીકળ્યા. કાળી ચૌદશની બિહામણી રાત્રે ભમતા વિક્રમ રાજાને પ્રજાના કલ્યાણ માટે સિદ્ધ મંત્ર મેળવવાનો વિચાર આવ્યો. રાજા વિક્રમ મનમાં નક્કી કરે તેને મેળવીને જ જંપે. તેઓ અંધારી રાત્રે પોતાના ગુરુ પાસે ગયા અને રાત્રિના સમયે બાબા બાળીનાથની મઢી પાસે જઈ બોલ્યા કે ગુરુદેવ, વિક્રમ રાજાના પ્રણામ. બાબા બાળીનાથ બોલ્યા, બેટા વિક્રમ, અત્યારે કેમ આવવું પડ્યું? વિક્રમે કહ્યું, ગુરુજી, તમારી પાસે યોગ સિદ્ધિનો મંત્ર શીખવા આવ્યો છું. બાબા બાળીનાથ કહે છે કે વિક્રમ, આ સિદ્ધિ મંત્ર શીખવો રહેવા દે. વિક્રમ રાજા કહેવા લાગ્યા કે ગુરુદેવ, ગુરુદેવ, તમારે આ મંત્ર મને આપવો જ પડશે. ગુરુજી બોલ્યા, વિક્રમ, તું આવ્યો તો ભલે આવ્યો, પરંતુ અત્યારે સમય જતો રહ્યો. પણ આવતી કાળી ચૌદશની રાતે હું તને એક જારી આપીશ. એ જારી ભૂતળી વાવમાંથી ભરી લાવજે, એટલે હું તને એ મંત્ર શીખવાડીશ. વિક્રમ રાજા પ્રણામ કરી રાજમહેલે પાછા આવ્યા. સમય પસાર થયો ને બીજી કાળી ચૌદસ આવી. રાત્રિના 9 વાગ્યા છે ને વિક્રમ રાજા પ્રણામ ગુરુ મહારાજ કહી ગુરુ પાસે આવ્યા. પછી ગુરુજીએ વિક્રમ રાજાને સોનાની જારી ખાલી કરી આપી ને માખણિયા ડુંગર પાસે ભૂતળી વાવમાંથી 12 વાગ્યા પહેલા પાણી ભરી લાવવાનું કહ્યું. વિક્રમ રાજા જારી લઈ ભૂતળી વાવ પાસે આવ્યા ને વાવના 109 પગથિયા, એમાં એક એક પગથિયે ભૂત, ડાકણ જેવી આત્માઓ ડરાવા લાગી. વિક્રમ તને ખાવ, વિક્રમ તને ખાવ આવા અવાજો આવવા લાગ્યા. ભયંકર અવાજથી વાવ ગુંજવા લાગી. રાજા વિક્રમ વાવના છેલ્લા પગથિયે બેહોશ થઈ ગયા. કહેવાય છે કે આ વાવના ભૂત પ્રેત વાવમાં શીખવા આવેલા રાજાઓ જ હતા. કોઈ રાજા અહીંથી બહાર ન ગયો. બધા જ રાજાઓ ભૂત પ્રેત બની ગયા. આત્માઓના હાસ્યના અવાજ ગુંજવા લાગ્યા. વિક્રમ રાજા ભાનમાં આવ્યા. રાજાએ પોતાના કુળદેવી માં હરસિદ્ધિને યાદ કર્યા. હે મા માડી, રક્ષા કરો. તે સમયે વિમાનમાં બેસી હરસિદ્ધિ રાજાને પ્રસન્ન થયા અને બોલ્યા, વિક્રમ, મને શું કામ બોલાવી? વિક્રમ રાજાએ સુતા સુતા બે હાથ જોડી માને પ્રાર્થના કરી, કુળદેવી, મને આ વાવમાંથી ઉગારો. માએ કહ્યું કે તું અહીં આવ્યો ત્યારે મને પૂછ્યું હતું? તારે મને પૂછવું તો હતું ને. આજે ભયંકર કાળી ચૌદશની રાત્રિ છે, ભયંકર ભૂતોની વાવ છે, આજે મારું આમાં કંઈ નહીં ચાલે. એમ કહી માતા અદૃશ્ય થઈ ગયા. વિક્રમ રાજા ફરીથી બેભાન થઈ ગયા. રાત્રિનો 1 વાગ્યો છે. વિક્રમ રાજા ભાનમાં આવ્યા અને રાજાએ 64 જોગણીને યાદ કર્યા. 64 જોગણી પ્રસન્ન થયા ને બોલ્યા, વિક્રમ, અમને કેમ બોલાવી? વિક્રમ રાજાએ કહ્યું, માં જોગણીઓ, મને બચાવો. 64 જોગણીએ કહ્યું, વિક્રમ, તું અહીં કેમ આવ્યો છે? વિક્રમ રાજાએ મંત્ર શીખવાની વાત કરી. જોગણીઓએ કહ્યું કે તે અમને કહ્યું હોત કે તે અમને કહ્યું હોત તો અમે તારા રાજમહેલમાં જ આ મંત્ર આપવા આવત. તે બહુ મોટી ભૂલ કરી છે, આમાં અમારું કંઈ નહીં ચાલે. એમ કહી 64 જોગણી અદૃશ્ય થઈ ગઈ. આમ કરતાં કરતાં 4 વાગ્યા. આ સમય દેવનો પોર. આ પોરમાં માખણિયા ડુંગર ઉપર માં મેલડી બેઠા છે. તેમણે માથા ઉપરથી મુગટ ઉતારી પથ્થર ઉપર મૂક્યો ને આ બાજુ વિક્રમ રાજાને ભાન આવી. વિક્રમ રાજાએ કહ્યું કે આ દુનિયામાં એવી કોઈ બડુકી દેવી નથી કે મને આમાંથી બહાર કાઢે. તે સમયે માં મેલડીને મેણું લાગ્યું અને પછી મુગટ પહેર્યા વગર માં મેલડીએ દોટ મૂકી. ભૂતળી વાવમાં માતાજી પ્રગટ થયા. વાવના પગથિયે ભૂતળાઓ અવાજ કરતા હતા. તેના ઉપર મેલડીએ એક નજર કરી, ત્યાં તો એકદમ શાંતિ સવાઈ ગઈ. માં મેલડીએ રાજા વિક્રમનું બાવડું પકડી વાવમાંથી બહાર કાઢ્યા. વિક્રમ રાજા માતાજીનું રૂપ જોતા અચંબિત થઈ ગયા. છૂટા વાળ, લાલ આંખો અને તેજસ્વી કપાળ. વિક્રમ રાજા કહે છે, તમે મને બચાવ્યો, હું તમને ઓળખતો નથી, તમે કોણ છો? તે સમયે માં જોરથી હસવા લાગ્યા ને કહ્યું કે વિક્રમ, હું તને ઓળખાણ તો આપું, પરંતુ તું ડરી તો નહીં જાય ને? વિક્રમ રાજાએ કહ્યું, મારી બીક લાગી હોત તો વાવમાં આવ્યો જ ન હોત. માતાજીએ કહ્યું કે હું મેલડી, માખણિયા ડુંગર ઉપર મારું સિંહાસન છે, મેં તને બચાવ્યો છે. વિક્રમ રાજા કહે છે કે માં, તમે મને બચાવ્યો, તેના બદલે હું શું આપું? માં મેલડીએ કહ્યું કે રાજા, મારે તારું કાળજું જોઈએ છે. વિક્રમ રાજા આ સાંભળી મ્યાનમાંથી તલવાર કાઢી કાળજું કાઢવા જાય છે. ત્યાં માં મેલડીએ બાવડું પકડ્યું. વિક્રમ, અત્યારે નહીં, પરંતુ આવતી કાળી ચૌદશની રાત્રે તારા કાળજાનું બલિદાન જોઈએ છે. વિક્રમ કહે છે કે માં, હું વચન આપું છું કે આવતી કાળી ચૌદશની રાત્રે હાજર થઈ જઈશ, મારા ઉપર દયા કરજો. માએ કહ્યું કે હું તને વચન આપું છું કે તારો વાળ પણ વાંકો નહીં થાય. આમ કહી માતાજી અદૃશ્ય થઈ ગયા. એક વર્ષ વીતી ગયું. કાળી ચૌદશની રાત આવી. રાજા બલિદાન આપવા માટે મહેલની બહાર નીકળી ઉજ્જૈનના ઉગમણા દરવાજે આવ્યા. ત્યાં તો ચાર ખપ્પર જોગણીઓ સામી મળી. રાજા પૂછે છે કે તમે કોણ છો, ક્યાં જાઓ છો? જોગણીઓ બોલી, વિક્રમ, તે પૂછ્યું ને એટલે કહેવું પડશે. તારી ઉજ્જૈન નગરીમાં સિયાવાનજી નામની દૈયણ સાતમા માળે હાથી પગા ઢોલિયા નાખી અમારા મંત્રો પઢે છે, એટલે અમારે તો આવવું પડ્યું. આ રોગ દ્વેષના ખપ્પર તારી ઉજ્જૈનમાં ઠાલવશું એટલે 6 મહિના સુધી તારી નગરીના માણસો મર્યા કરશે. તારી નગરી જીવતી જાગતી મહાણ બનશે. વિક્રમ રાજાને આ સાંભળી આઘાત લાગ્યો અને માં મેલડીને યાદ કર્યા ને બોલ્યા, ખપ્પર જોગણીઓ, જો તમે એક ડગલું પણ આગળ વધો તો માં મેલડીની આણ છે. ચારેય જોગણીઓ પથ્થર બની ગઈ. આમ વિક્રમ રાજા આગળ વધ્યા. મસાણમાં આવ્યા. ઉગમના દરવાજેમાં કાળકા અને કાળ ભૈરવ બેઠા છે. કાળકા માએ કાળ ભૈરવને માણસનું રૂપ લઈ વિક્રમ રાજાને સાથે મોકલ્યા. આ બાજુ રાજાના મહેલમાં ઘણી રાણીઓ હતી. એમાં સથુરા નામની રાણી ખૂબ જ ચાલાક હતી. સથુરાને થયું કે મારા સ્વામી કાળી ચૌદશની રાત્રે ક્યાં જાય છે એ મારે જાણવું છે.
પુરુષનો પોશાક પહેરી સથુરા રાણી ઉજ્જૈનના ઉગમણા દરવાજેથી સપરા નદીમાં આવ્યા. રાત્રિના સમયે ઘોડાના ડાબલાનો અવાજ આવવાથી બાળીનાથ આ અવાજ સાંભળતા વિચારે છે કે કાળી ચૌદશની રાત્રે પંખી પણ ફરકી શકતું નથી, આ કોણ હશે? બાવા બાળીનાથે પાણીની અંજલી ભરી મઢીમાંથી બહાર આવી પાણીની અંજલી છાંટી. ત્યાં તો સથુરા રાણી ઘોડાની સાથે જ પથ્થર બની ગયા. આ બાજુ મહાણમાં માં મેલડીનું બિહામણું રૂપ છે. ચાર ભુજાઓ છે, શરીર ઉપર લોહીના રેલા છે, એક હાથમાં છરી ને બીજા હાથમાં છાબડીઓ છે. માં સાક્ષાત મસાણી મેલડી. વિક્રમ રાજાને જોઈ માતાએ ખડખડાટ દાંત કાઢ્યા ને કહ્યું કે વિક્રમ, લાવ મારું કાળજું. ત્યાં તો વિક્રમે મ્યાનમાંથી છરી કાઢી ને છાતીમાં વીંધી. કહેવાય છે કે રાજાની પાછળ કાળ ભૈરવ ઊભા હતા. જેવું રાજાએ કાળજું કાઢ્યું તો કાળ ભૈરવે તે ઝેલી લીધું. વિક્રમ રાજા ધરતી ઉપર મળદું બની ઢળી પડ્યા. મેલડીએ માણસના રૂપમાં આવેલા કાળ ભૈરવ ઉપર નજર કરી. તું કોણ છે? કાળ ભૈરવ બોલ્યા, માં, હું કાળકાનો વીર છું, મને શ્રાપ નહીં આપતા. માં કાળકાએ મને મોકલ્યો છે. માં મેલડી બોલ્યા, તને શું કામ મોકલ્યો? કાળ ભૈરવે કહ્યું, માં, લાખો મરજો પરંતુ લાખોનો પાલનહાર કદાપી ના મરજો, એટલા માટે માએ મને મોકલ્યો છે. વિક્રમ રાજા કાળજું કાઢે ને તે ધરતી ઉપર પડી જાય તો તમે તેનો ભોગ ન સ્વીકારો. આમ ભોગ ન સ્વીકારો તો વિક્રમનું મળદું સજીવન ન થાય. માં, મને માફ કરો. માં મેલડીએ કાળ ભૈરવને કાળજું વિક્રમની છાતી ઉપર મૂકવાનું કહ્યું. કાળજું મૂકીને મેલડીએ વિક્રમ રાજા ઉપર હાથ ફેરવ્યો. ત્યાં પડવારમાં વિક્રમ રાજાનું મળદું બેઠું થયું. વિક્રમ રાજા મેલડી માના પગમાં પડી ગયા. વિક્રમ રાજા બોલ્યા, માં, મારા રાજમાં આવો. માં મેલડી બોલ્યા, રાજા, સોનાની ખાદુરી છડી બનાવ અને ગામના ગોદરેથી ડાક વગાડી વધામણા કર. આ છડીને તારા સોનાના સિંહાસન ઉપર મૂક. તારા મહેલમાં કંકુના પગલાં પડે તો માનજે કે હું મેલડી આવી. વિક્રમ રાજા રાજમહેલમાં આવે છે. રાણી અને ઘોડો ગાયબ છે. રાજા મેલડીને પોકાર કરે છે. મેલડી રાજાનો વેશ ધારણ કરી બાબા બાળીનાથની મઢુલીએ આવ્યા ને બાળીનાથને બહાર બોલાવ્યા. બાળીનાથે બહાર આવી અંજલિ છાંટી. ત્યાં તો માં મેલડીએ રૂપ બદલી કાળી નાગણી બની ગયા અને બાળીનાથના પગમાં વીંટાઈ ગયા. બાળીનાથે માફી માંગી. પછી મેલડીમાં પ્રગટ થયા ને બોલ્યા, સથુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો. બાળીનાથે અંજલિ છાંટી. ત્યાં તો રાણી અસલ રૂપમાં આવી ગયા. રાજમહેલમાં આવી સથુરા રાણીએ રાજાની માફી માંગી. બીજા દિવસે ઉગતા પોરે ડાક ડમર વગાડી માં મેલડીના સામૈયા કરી સિંહાસન ઉપર ખાદુરી છડી મૂકી. ત્યાં તો કંકુના પગલાં પડ્યા. માં મેલડી ઉજ્જૈનમાં બેઠી. પછી સિપાઉજી દૈયણને પકડી દંડ આપ્યો. ચારે જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ. આમ કામરૂ દેશની માં મેલડીએ ઉજ્જૈનમાં બેસી વિક્રમ રાજાને પરચો આપ્યો અને આ રીતે વિક્રમ રાજાએ તેની રૈયતના રખોપા કર્યા. તો ધન્ય છે માં મેલડીને. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં કામરૂ દેશની જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં.